નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. આપ દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારીયાના નેતૃત્વમાં આપ દાહોદ દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદન આપી તટસ્થ તપાસની માંગણી કરાઈ. જિલ્લા પ્રમુખ રાકેશ બારીયાએ જણાવ્યું કે જિલ્લામાં પકડાયેલ નકલી કચેરી બાદ દાહોદ જિલ્લાના લીમખેડા, ફતેપુરા, સંજેલી તાલુકામાં નકલી કર્મચારીઓ કાર્ય કરી રહ્યા હોવાનું મીડિયાના માધ્યમથી જાણ્યું છે અને આ નકલી કચેરીઓ ઘણા સમયથી વહીવટ કરી રહ્યા હોવાનું જણાયું છે. હું પોતે માજી સરપંચ છું. લીમખેડા સામે આવેલ નકલી કર્મચારીઓને હું વર્ષોથી ત્યાં કાર્યરત હતા તે જોતો આવ્યો છું. સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલે જણાવ્યું કે સંજેલીમાં પકડાયેલા કથિત નકલી કર્મચારી બાબતે ડેપ્યુટી TDO સાવ ઉડાઉ જવાબ મીડિયાના માધ્યમથી આપ્યો છે, જે દુઃખદ છે. આપ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડાએ જણાવ્યું કે આ તમામ કચેરીના છેલ્લા 6 મહિનાના CCTV footage check કરવામાં આવે અને આ કર્મચારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે. આવનાર સમયમાં TDO સાહેબ દ્વારા આ તાલુકા કચેરીની વિઝિટ કરી સત્યતા તપાસવામાં આવે એવી રજૂઆત કરાઈ છે. આપ કિસાન પ્રદેશના ઉપપ્રમુખ રમસુભાઈ હઠીલાએ જણાવ્યું કે આવનાર 10 દિવસમાં આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દરેક તાલુકા કચેરીએ ઉપવાસ આંદોલન કરીશું. રિપોર્ટર ભરત પટેલ, દાહોદ.
આજ રોજ જિલ્લા વિકાસ અધિકારી દાહોદ સાહેબ શ્રીને અમે એક રજૂઆત કરી છે કે છાસવારે જ્યાં નકલી કર્મચારીઓ પકડાઈ રહ્યા છે, પહેલાં ફતેપુરામાં, ત્યારબાદ લીમખેડામાં અને ત્યારબાદ સંજેલીમાં. લીમખેડાની અંદર પણ 2 કર્મચારીઓ પકડાયા છે, સંજેલીની અંદર પણ 1 કર્મચારી પકડાયા છે. ત્યારે આ સંજેલી તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે એક રજૂઆત કરી હતી. સંજેલી તાલુકા વિકાસ અધિકારી જાતે હાજર ન હતા અને ડેપ્યુટી TDO સાહેબ હાજર હતા અને આ ડેપ્યુટી TDO સાહેબે બિલકુલ ઉડાયો જવાબ આપ્યો છે કે આ કર્મચારી અમારા નથી. જ્યારે સંજેલી તાલુકો જ્યારથી વિભાજન થયો ત્યારથી છેલ્લા 10 વર્ષથી આ વ્યક્તિ ત્યાં આગળ કામ કાર્ય કરતા આવ્યા છે. તો આજે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રીને એક રજૂઆત કરવામાં આવી છે કે તમે જાતે સ્થળ તપાસ કરી છેલ્લા 6 મહિનાના CCTV footage check કરો અને આ નકલી કર્મચારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને તેમના દ્વારા કરવામાં આવેલા તમામ ખોટા કામોને બહાર કાઢવામાં આવે એવી આમ આદમી પાર્ટી દ્વારા આજે રજૂઆત કરવામાં.
લીમખેડાની અંદર જે બે કર્મચારી CCTV કેમેરાની અંદર બેઠેલા કામ કરી રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી એ લોકો કામ કરે છે અને ત્યાંના TDO સાહેબ અને એમના વહીવટ તંત્રએ DDO સાહેબને એવો જવાબ કરેલ છે કે આ લોકો તો ખાલી ખુરશી પર આવીને બેસી ગયા છે અને એ કોઈ કર્મચારી નથી એવું કહેવામાં આવી અને આ કેસને ટાળો પાડવામાં આવેલો છે. પણ અમારી માંગ એવી છે કે એ લોકો જોડે કાયદેસરની પોલીસ ફરિયાદ થાય અને જે પણ દાહોદ જિલ્લાની અંદર નકલી કચેરી અને અધિકારીઓ જે બેસે છે એ લોકોને દૂર કરવામાં આવે, નહીં તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી જનતા રેડ કરીને પણ આ બધું બહાર પાડવામાં સફળ.
ગાંધી યુગ, સુવર્ણયુગ એવું આપણે ઇતિહાસમાં શીખ્યા છે, પણ હાલમાં આપણે કઈ સિચ્યુએશનમાં જીવી રહ્યા છે એ ખાસ જાણવું જરૂરી છે. આ મોદી સરકારમાં, ભ્રષ્ટ ભાજપ સરકારની અંદર નકલી યુગની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં દેખો ત્યાં નકલી, નકલી ને નકલી જ. આજ રોજ અમે જિલ્લા DDO સાહેબને રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાની અંદર અમે 6 જૂને આવેદનપત્ર આપ્યું હતું, જે સંજેલી બાંધકામ શાખાની અંદર એક નકલી અધિકારી તરીકે કામ કરતા ભાઈ હતા. તો હવે ત્યાં પોતે TDO સાહેબ તો હાજર રહેતા નથી, નાયબ ટીડીઓને અમને આવેદન આપ્યું હતું, પણ છતાંય અમને કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો નથી. એટલે અમે અહીંયા જિલ્લા કક્ષાએ આવ્યા છે અને સાહેબને રજૂઆત કરી છે કે અમને જે અધિકારી છે એ છેલ્લા 6 માસના CCTV footage આપવામાં આવે અથવા એમને ચેક કરવામાં આવે, નહીં તો અમે આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.